ઓકે મિત્રો, તો જે છે વિદ્યાર્થી મિત્રો, ઓકે, હા, આલ્કાઇલ હેલાઇડમાંથી આપણે લાસ્ટ ટાઈમ શું કર્યું હતું કે આલ્કેન, preparation ઓફ આલ્કેન ચાલે છે આપણું. શું ચાલે છે? Preparation ઓફ આલ્કેન ચાલે છે. હવે આમાં જે છે લાસ્ટ ટાઈમ તમને ભણાવેલું છેલ્લો લેક્ચર હતો આલ્કાઇલ હેલાઇડમાંથી, બરાબર છે? આલ્કાઇલ આ પણ છે આલ્કાઇલ હેલાઇડમાંથી જ છે, બરાબર? પણ અહીંયા પ્રોપર આનું નામ છે વુડ્સ રિએક્શન. શું ભણવાનું છે આપણે? વુડ્સ રિએક્શન ભણવાનું છે. ઓકે, શું કરીશું? વુડ્સ રિએક્શન કરીશું. ઠીક છે. તો વુડ્સ રિએક્શન જે છે, હવે સ્ટાર્ટિંગમાં આલ્કાઇલ હેલાઇડ સાથે રિએક્શન હતી. એ સમયે કઈ રીતે થતું હતું કે આલ્કાઇલ હેલાઇડની હાઇડ્રોક્લોરિક એસિડની હાજરીમાં, ઝીંક ધાતુની હાજરીમાં હાઇડ્રોજન સાથે રિએક્શન થઈને શું બનતું હતું? તો કે આલ્કેન બનતું હતું. તો હવે પણ એ જ વસ્તુ છે આલ્કાઇલ હેલાઇડમાંથી. ઓકે, કોનામાંથી બનાવવાનું છે? ઓકે, આ રિએક્શન કઈ રિએક્શન છે? તો કે વુડ્સ રિએક્શન છે. ઓકે, આ રિએક્શનમાં આપણે કોનો ઉપયોગ કરીશું? એક નંબર, બે નંબર. તો કે આ રિએક્શનમાં આપણે કરીશું આલ્કાઇલ હેલાઇડનો ઉપયોગ કરીશું. ત્રીજો નંબર, તો કે અહીંયા આપણને જોઈશે તો કે સોડિયમ ધાતુ, સોડિયમ મેટલ, અને સાથે એક બીજી વસ્તુ જોઈશે આપણે ડ્રાય ઇથર, ડ્રાય ઇથર, શુષ્ક ઇથર, શુષ્ક ઇથર જોઈશે. આટલી વસ્તુ આપણને જોઈશે અને ફાઇનલી આટલી વસ્તુ રહેશે એટલે આપણને બનશે લાસ્ટમાં શું મળી જશે? આલ્કેન. સાદી ભાષામાં કહો તો આર આર, આ વસ્તુ મળશે. ઓકે, તો આટલી વસ્તુ છે અને આપણે અહીંયા આટલી વસ્તુ ભણવાની છે. ઓકે, ચલો ધેન પહેલા લઈ લઈએ. તમને એ વસ્તુ કહી દઉં કે જુઓ, વુડ્સ રિએક્શન કરવાની છે, આલ્કેન બનાવવાનું છે, આલ્કાઇલ હેલાઇડ અને સોડિયમ ધાતુ. તો આપણે અહીંયા લખી દઈએ કે આલ્કાઇલ હેલાઇડની, બરાબર, આલ્કાઇલ હેલાઇડ એટલે આ આલ્કાઇલ હેલાઇડની સોડિયમ ધાતુ સાથે શુષ્ક ડ્રાય ઇથર, શુષ્ક ઇથરની હાજરીમાં પ્રક્રિયા કરતા ઉચ્ચતર આલ્કેન બને છે. આ એક બીજી વસ્તુ, આલ્કેન બને છે પણ અહીંયા કયા પ્રકારનું બને છે? ઇવન નંબર ઓફ કાર્બન, બેકી સંખ્યા વાળો આલ્કેન બને છે, એ વસ્તુ ધ્યાન રાખ. એટલે કહેવાનો મતલબ એમ છે કે સવાલ વુર્ટ્ઝ રિએક્શન માટે આટલી વસ્તુ જરૂરી છે. આલ્કેન બને છે તો જે પ્રક્રિયક કરતા બમણા કાર્બન વાળો, એટલે પ્રક્રિયકમાં કાર્બન રહેશે એના કરતા ડબલ કાર્બન રહેશે, કહેવાનો મતલબ એમ છે. તો કે alkyl halide react with sodium metal in presence of dry ether to form even number of alkane. Okay, ઠીક છે, આ વસ્તુ મળશે. એક્ઝામ્પલ થી સમજી લઈએ તો આલ્કાઇલ હેલાઇડ આપણો આ થઈ ગયો, સોડિયમ ધાતુ આ થઈ ગયો, શુષ્ક ઇથર આ થઈ ગયો. ઓકે, ધેન રિએક્શન કરાવીએ તો કે એક્ઝામ્પલ લઈ લઈએ તો કે આર એક્સ એટલે આ થઈ ગયો alkyl halide plus sodium metal સાથે રિએક્શન કરવાની છે આર એક્સ. શું રહેશે? R X alkyl halide. NCERT માં તમને ડાયરેક્ટ 2RX પણ આપેલું હશે. હવે બે આલ્કાઇલ હેલાઇડ સાથે રિએક્શન થવાની છે તો અહીંયા બે મોલ લેવા પડશે. અહીંથી તમારું નીકળશે. અચ્છા હા, અહીંયા આપણે લેવાનું છે ડ્રાય ઇથર લેવાનું છે. શું લેવાનું છે? Dry ether. Dry ether લેશું એટલે તમારો જે છે અહીંયાથી તમારો નીકળી જશે. આ વસ્તુ તમારે બતાવવી પડશે એકદમ આપણે શોર્ટકટ કઈ રીતે નીકળે છે કઈ રીતે બાકીના બંને અટેચ થઈ જાય છે. એટલે શું બનશે અહીંયા? આપણો બની જશે આર આર અને બીજો જે આ તો આ બની ગયો આપણો આલ્કેન બની ગયો. શું વધ્યું? NaX, પણ કેટલા છે? 2NaX મળશે. ઓકે, દેન બીજું એક્ઝામ્પલ લઈ લઈએ. આર ની જગ્યાએ CH3 લઈએ, CH3 X ની જગ્યાએ Br લઈએ, એટલે કે આ થઈ ગયો તમારો બ્રોમો મિથ એન. સોડિયમ ધાતુ બે મેટલ લેવી પડશે, કેમ કે અહીંયા પણ આપણે બ્રોમોમિથેન લેવો પડશે. કોની પ્રેઝન્સમાં? ડ્રાય ઇથરની હાજરીમાં પ્રક્રિયા થશે. ક્યાંથી નીકળશે? તો નીકળશે અહીંથી બ્રોમિન, સોડિયમ, બ્રોમિન, અહીંથી એને Br નીકળી જશે અને આ CH3 અને આ CH3 તમારા અટેચ થઈ જશે, CH3 CH3, અને લાસ્ટમાં મળે છે 2NaBr મળે છે. તો આલ્કેન એક બે કાર્બન વાળી ચેન આપણો થઈ ગયો, ઇથ એન થઈ ગયો. ઓકે, ધેન એક હજુ એક્ઝામ્પલ લઈ લઈએ, ત્રીજું એક્ઝામ્પલ લઈ લઈએ, ઇથાઇલ બ્રોમાઇડ નું લઈએ, બ્રોમો ઇથેન નું લઈએ. ઓકે, તો C2H5 એટલે કે CH3 CH2 Br plus sodium metal ફરી એક લેવો પડશે, C2H5 Br dry ether ક્યાંથી નીકળશે? તો કે અહીંયાથી નીકળી જશે અને શું બનશે? C5 C2H5 C2H5, એટલે આ થઈ જશે C4H10, એટલે કે આ વસ્તુ CH3 CH2 CH2 CH3 શું બન્યો? બ્યુટ એન બન્યો. શું બન્યો? બ્યુટેન બન્યો. અને સાથે શું નીકળે છે? તો કે સોડિયમ અને બ્રોમિન, 2NaBr. તો આ રીતે છે. હવે જે છે એક્ઝામમાં પૂછી શકે તો કેવી રીતે? સપોઝ કે આપણને ખબર કેવી રીતે પડશે કે આ વુડ્સ રિએક્શન છે? તો વુડ્સ રિએક્શન છે એ ખબર પાડવા માટે આપણને કઈ રીતે ખબર પડે કે સપોઝ તમને આ રીતે આપી દીધો હોય CH3I, બરાબર, અને આ રીતે આપેલું હોય, સોડિયમ મેટલ આપેલો હોય, બરાબર, અને ડ્રાય ઇથર આપેલો હોય, તો આપણે આ રિએજન્ટ પરથી જ ઓળખવું પડશે. કોના પરથી? રિએજન્ટ પરથી. તો આ જે રિએજન્ટ છે તો આપણે સમજી જવાનું કે અહીંયા જે છે આ રિએજન્ટ છે એનો મતલબ કે અહીંયા કઈ રિએક્શન થવાની છે? તો કે વુડ્સ રિએક્શન થવાની છે. કઈ રિએક્શન થવાની છે? વુડ્સ રિએક્શન થશે. તમને ઓળખાણ આના પરથી જ પડશે, રિએજન્ટ કયા છે એના પરથી જ ખબર પડશે. અધરવાઇઝ તમે અહીંયા પર CH3I લેશો અને સાથે H2 આપેલો હોય, H2 આપેલો હોય, સાથે ઝીંક આપેલો હોય, સાથે H plus આપેલો હોય, તો એ આગળવાળી રિએક્શન થઈ જશે. આમાં માત્ર શું મળશે? આમાં મળશે CH4 મળશે. જ્યારે આની પ્રોડક્ટ શું મળશે? તો કે વુર્ટ્ઝ રિએક્શન હશે તો આપણને પ્રોડક્ટ શું મળશે? CH3 CH3 ethane મળશે. આ વસ્તુ જોવાની છે કે રિએજન્ટ હોવાને કારણે બદલાઈ જાય છે, ઇવન નંબર ઓફ કાર્બન જે છે એ તમને મળે છે. જે કે પ્રક્રિયક જે છે, પ્રક્રિયક કરતા બમણા કાર્બન વાળી નિપજ તમને મળે છે. ઠીક છે, ઓકે. દેન આ વસ્તુ થઈ ગઈ. આટલી વસ્તુ આપણે યાદ રાખવી પડશે, શું થાય છે એ વસ્તુ લખી છે. અને ફાઇનલી આ રીતે ઇવન નંબર ઓફ કાર્બન મળે છે. સોડિયમ મેટલની પ્રેઝન્સમાં તમારે ડ્રાય ઇથરની પ્રેઝન્સમાં સોડિયમ મેટલ સાથે રિએક્શન થાય છે અને ઇવન નંબર ઓફ કાર્બન વાળું જે આલ્કેન મળે છે. તો આ રિએક્શનને આપણે કઈ રિએક્શન કહેવાની છે? આ રિએક્શનને કહેવાની છે વુર્ટ્ઝ રિએક્શન. આની સાથે બે બીજી રિએક્શન પણ આવે છે, ફિટિંગ રિએક્શન અને વુર્ટ્ઝ ફિટિંગ રિએક્શન. ઠીક છે, એક નેક્સ્ટ લેક્ચરમાં લેશું. આ જો આવડે તો પેલી રિએક્શન એમ જ આવડી જશે. હવે વુર્ટ્ઝમાં આપણે આલ્કેન બને છે, ફિટિંગમાં એરાઇલ બનશે અને વુર્ટ્ઝ ફિટિંગમાં આલ્કાઇલ એરાઇલ બનશે. આ તમને હિન્ટ આપી દઉં છું. ઓકે, દેન આની મિકેનિઝમ જોઈ લઈએ આપણે, બરાબર? આખી વસ્તુ તો ખબર પડી જોઈએ કે કઈ રીતે આવે છે. તો આ રીતે સવાલ તમારો સપોઝ આ રીતે સવાલ પૂછેલા હોય તો તમને ખબર પડી જોઈએ કે આ બનશે કે આ બનશે. કોનાથી ખબર પડશે? રિએજન્ટ, કયા રિએજન્ટ લીધા છે એના પરથી. હવે આના માટે જે છે ને બે મિકેનિઝમ આપણે જોઈએ, એક ફ્રી રેડિકલ જોઈએ અને એક એનાયનિક વાળી જોઈએ. ઠીક છે, ઈઝી છે, આમાં કઈ લેવાનું છે નથી, એક આવે ને બીજો જાય. ઓર્ગેનિક કેમિસ્ટ્રીમાં એટલે એક આવે અને બીજો જાય. ઠીક છે, હવે ક્યાંથી આવે ને ક્યાં જાય એ વસ્તુ આપણે લાઈફ સાથે સાંકળવી તો ત્યાં સાંકળી લો, યા ફિર તમારે શું કરવું છે, કેમેસ્ટ્રી સાથે સાંકળો. ઓકે, તો અહીંયા એટલી વાત પર અહીંયા કેમેસ્ટ્રી લખી દઈએ, CHEMISTRY. ઓકે, ચાલો, મિકેનિઝમ, ક્રિયાવિધિ. ક્રિયાવિધિમાં ક્રિયાવિધિ જે છે, પેલી મિકેનિઝમ ભણાવતા ફ્રી રેડિકલ એટલે કે મુક્ત મૂલક, ફ્રી રેડિકલ મુક્ત મૂલક. ઓકે, દેન પહેલું સ્ટેપ, પહેલા સ્ટેપમાં સોડિયમ મેટલ છે તમારી. હવે આપણે કેટલા લીધા છે? બે. તો અહીંયા પણ હું બે લઈ લઉં છું. સોડિયમ માંથી બે ઇલેક્ટ્રોન પહેલા ફર્સ્ટ ઓફ ઓલ બે ઇલેક્ટ્રોન રિમૂવ થશે. ઓકે, યાદ રાખજો, પહેલા ફર્સ્ટ ઓફ ઓલ Na+ બનશે, બે છે, એક જ ઇલેક્ટ્રોન પણ બે સોડિયમ છે તો બે નીકળશે, પ્લસ 2 ઇલેક્ટ્રોન. બીજા સ્ટેપમાં શું થશે? હવે હું કોની મિકેનિઝમ સમજાવું છું તમને? આની મિકેનિઝમ કરાવું છું. તમે ધારો તો આની કરી શકો, આની પણ કરી શકો, એક આવડે એટલે બધું જ આવડી જાય. ઓકે, ધેન આની મિકેનિઝમ કરાવું છું. ઠીક છે, તો અહીંયા આપણે લઈએ CH3 Br લઈએ. હવે આ બંનેની ઇલેક્ટ્રોનેગેટિવમાં કાર્બન કરતા બ્રોમિનની વધારે છે, તો આ ભાઈ આમ લઈ લેશે. તો અહીંયા શું જનરેટ થશે? તો કે અહીંયા જનરેટ થશે CH3 plus અને પ્લસ Br minus. શું થશે? Bromide ion. પણ આ પણ બે મોલ લેવાના છે, તો આ પણ બે બનશે અને આ પણ બે બનશે. ત્રીજા સ્ટેપમાં થશે તો કે 2 CH3 plus છે. હવે આ બે ઇલેક્ટ્રોન અહીંયા આવશે અને અહીંયા બે કાર્બન છે, તો એક કાર્બન સાથે એક ઇલેક્ટ્રોન, એટલે કે સ્ટાર્ટિંગમાં અહીંયા તમે એક CH3 પર કેટલા કાર્બન પડ્યા, સોરી ઇલેક્ટ્રોન, તો કે ત્રણ, અને ત્રણ પડ્યા તો બે કાર્બન પર કેટલા? ત્રણ ને ત્રણ તમારા છ, બરાબર છે? તો કે અહીંયા છ ઇલેક્ટ્રોન છે. તો આ એટલે કે મારી પાસે આ રીતે CH3 CH3 છે, પ્લસ પ્લસ, તો એક ઇલેક્ટ્રોન આને અને એક ઇલેક્ટ્રોન આને, તો ફાઇનલી અહીંયા શું બનશે? CH3 મુક્ત મૂલક બનશે. હવે ટોટલ અહીંયા કેટલા થયા? ટોટલ બે છે. તો લાસ્ટ સ્ટેપમાં શું થશે? તો કે આ એક CH3 એક ઇલેક્ટ્રોન વાળો ફ્રી રેડિકલ અને આ એક ફ્રી રેડિકલ, શું થશે? બંને CH3 CH3 એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારીથી શું કરશે? તમારો ઇથેન બનાવી દેશે, જે અહીંયા બને. ક્યાં બને છે? અહીંયા બને છે. ઓકે, તો આ ફ્રી રેડિકલ મિકેનિઝમ છે. હવે એક મિકેનિઝમ છે એનાયનિક મિકેનિઝમ. કેવી છે? એનાયનિક. આ રીતે પણ થાય. ફાઇનલી આપણે તો આટલી વસ્તુ યાદ રાખશે એટલે તમારું વુર્ટ્ઝ રિએક્શન કમ્પ્લીટ છે, બરાબર? હવે બીજી છે, મારે તો બધું જ શીખવાડવું, બરાબર છે? તો કે હવે શીખવાડવા નીકળેલા છે તો આ રીતે થાય, આ રીતે થાય, મિકેનિઝમ રિએક્શન આ છે, મિકેનિઝમ આ છે, તમારે આ ગમે તો આ, આ ગમે તો આ, બરાબર છે? એક માર્ક્સની દ્રષ્ટિએ તો થઈ જશે, પણ આપણે બે માર્ક્સની દ્રષ્ટિએ એક વસ્તુ ખાસ 11th 12th વાળા જો હોય, બરાબર છે? આ સિલેબસ તો હું laboratory આસિસ્ટન્ટના હિસાબે ચલાવું છું, પણ 11th ncert માંથી છે, 11thનું વુર્ટ્ઝ રિએક્શન, અને બોર્ડની એક્ઝામમાં ગયા વખતે લગભગ વુર્ટ્ઝ ક્યાં તો વુર્ટ્ઝ ફિટિંગ ક્યાં તો ફિટિંગ રિએક્શન, ત્રણેયમાંથી એક રિએક્શન બોર્ડની એક્ઝામમાં આવી હતી. ઓકે, એક માર્ક્સમાંથી ઓપ્શનમાં ખાલી તમારે એ આઈડેન્ટિફાઈ કરવાનું હતું કે અહીંયા રિએજન્ટ કયા છે, એના પરથી તમારો એક માર્ક કન્ફર્મ થતો હતો. ઓકે, દેન આપણે અહીંયા જે વસ્તુ જે છે, આપણે તો laboratory આસિસ્ટન્ટ માટે લઈએ છીએ, પણ 11th અને 12th વાળા પણ જોઈ શકે છે, કેમ કે સેમ એ જ સિલેબસ છે. ઓકે, દેન એનાયનિક મિકેનિઝમ.
Mechanism, anionic mechanism. Okay, then step 1, step 1 same રહેશે. સોડિયમ મેટલ બે, બરાબર? સોડિયમ મેટલ બે છે, શું થાય છે? ઇલેક્ટ્રોન લોસ કરશે, લોસ ઓફ ઇલેક્ટ્રોન, બે ઇલેક્ટ્રોન દૂર કર્યા. બીજા સ્ટેપમાં CH3 એક જ લઈએ છીએ, અહીંયા બે લીધા હતા, આપણે હવે એક જ લેશું. કેટલા લેશું? તો કે આપણે હવે એક જ લેશું, CH3Br લેશું. તો હવે આ બંનેમાં વિદ્યુત ઋણતા આની વધારે છે, તો ભાઈ ખેંચશે આ બાજુ, તો શું જનરેટ થશે? તો કે CH3 શું બનશે અહીંયા? CH3 plus plus bromine નો Br minus બનશે. ઓકે, ધેન હવે બ્રોમિન નો Br minus બનશે, તો અહીંયા ત્રીજા સ્ટેપમાં શું થાય છે કે અહીંયા જે છે CH3 plus છે, હવે આના પાસે ત્રણ છે, હવે આ બે ઇલેક્ટ્રોન અહીંયા આવશે, બે ઇલેક્ટ્રોન, તો શું થશે? અહીંયા ત્રણ છે, ચાર, એક ઇલેક્ટ્રોન આવશે તો ચાર થશે, પણ અહીંયા બે આવે છે તો પાંચ થશે, એટલે એનાયન બનશે. ચાર એની આઉટરમોસ્ટ ઓર્બિટલમાં ચાલશે જ, એ સ્ટેબલ છે, પણ એક ઓછો થઈ જાય તો કેટાયન અને એક વધી જાય તો એનાયન. તો અહીંયા કેટલા થઈ જાય છે? પાંચ થઈ જાય છે. તો પાંચ થશે, તો અહીંયા બની જશે CH3 minus. તો આ તમારો એનાયન બની ગયો. લાસ્ટ સ્ટેપમાં અહીંયા આપણે કેટલા લીધા છે? એક. આપણે રિએક્શનમાં કેટલા છે? બે. તો એક બચ્યો છે હજુ, તો એની સાથે રિએક્શન કરાવી દે, CH3 minus plus CH3 Br. Okay, CH3 Br. તો હવે જે છે આ બાજુ ખેંચશે તો આના પર પોઝિટિવ ચાર્જ આવશે, તો આ ભાઈ આના પર અટેક કરશે, તો શું બનશે અહીંયા? CH3 CH3 plus Br minus બની જશે. શું બની જશે? Br minus બની જશે. અને આ થઈ ગયો તમારો ઇથેન. ઓકે, ઈઝી છે, આવડી જાય એવું છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આ પણ શેનામાંથી બને છે? preparation of alkane છે. આલ્કેન આપણે લઈએ છીએ, આલ્કેનનો જે ટોપિક છે એ ભણીએ છીએ. એમાં છે આલ્કેનના preparation માં વુર્ટ્ઝ રિએક્શન. વુર્ટ્ઝ રિએક્શનમાં આલ્કાઇલ હેલાઇડમાંથી બને છે, સાથે સોડિયમ મેટલ લેવી પડે છે અને ડ્રાય ઇથર લેવો પડે છે. ડ્રાય ઇથર લેશો એટલે આપણે ઇવન નંબર ઓફ કાર્બન, એટલે કે બેકી સંખ્યા વાળો. ઓકે, તો શું છે કે alkyl halide react with sodium metal in presence of dry ether to form even number of carbon. ઠીક છે, તો ઊંચા હાઈલી નંબર ઓફ કાર્બન ધરાવતું તમને શું મળે છે? આલ્કેન મળે છે. એટલે કે કહેવાનો મતલબ શું છે કે જ્યારે શું છે પ્રક્રિયક કરતા, અહીંયા તમે સમજો, પ્રક્રિયકમાં એક કાર્બન છે, નિપજમાં બે કાર્બન છે. ઓકે, આ બી મિથાઇલ જ છે, આ બી મિથાઇલ જ છે, પણ બને છે ઇથાઇલ.
બે જણા મળી ગયા. ઠીક છે, બે જણા મળી જાય છે એટલે બમણા, એટલે કે બેકી સંખ્યા વાળો ઇવન નંબર ઓફ કાર્બન મળે છે. બસ એટલી જ વસ્તુ છે. પછી તો મિકેનિઝમ તમે જોશો કે પહેલા બે ફ્રી રેડિકલમાં બે ઇલેક્ટ્રોન આપે છે, પછી અહીંયા કેટાયન બને છે, કેટાયનમાંથી બે ઇલેક્ટ્રોન ફરી આની સાથે રિએક્ટ કરીને મુક્ત મૂલક બનાવે છે ફ્રી રેડિકલ, બંને ફ્રી રેડિકલ એકબીજા સાથે રિએક્ટ કરીને આલ્કેન બનાવે છે. એનાયનમાં ફર્સ્ટ મિકેનિઝમ સેમ છે, બે ઇલેક્ટ્રોન કાઢશે, કેટાયન બનશે, કેટાયન બે ઇલેક્ટ્રોન લેશે એટલે એનાયન બનશે, એનાયન બનશે એટલે આ રિએક્શન એનાયન મિકેનિઝમ છે, એનાયન પછી કેટાયન, એટલે આને આપણે કહીશું ન્યુક્લિયોફિલિક સબસ્ટિટ્યુશન કહી શકો. શું કહેશો? ન્યુક્લિયોફિલિક સબસ્ટિટ્યુશન, કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા. ઓકે, દેન આ રીતે છે. આટલી વસ્તુ યાદ રાખો. આ હાલ આપણે આ બે વસ્તુ બને છે, આ રિએજન્ટ પરથી ખબર પડે કે બંનેમાં આ જ વસ્તુ આપેલી છે, પણ રિએજન્ટ અલગ અલગ છે. તો આમાં મિથેન બનશે અને આમાં ઇથેન બનશે, કેમ કે આ વુર્ટ્ઝ રિએક્શન છે. ઠીક છે, તો અહીંયા સુધી રાખીએ. નેક્સ્ટ રિએક્શન આપણે લઈશું કોલ્બે સ્મિટ પ્રક્રિયા, સોરી કોલ્બે રિએક્શન છે વિદ્યુત વિભાજનની. ઓકે, કોલ્બે ઇલેક્ટ્રોલિસિસ. ધેન અહીંયા સુધી રાખીએ.